રબારી સમાજના ચૌદ પરગણાનો શાહી સમૂહલગ્ન મહોત્સવ તેર એપ્રિલ બે હજાર પચીસે યોજાશે. સંસ્કૃતિ, એકતા અને સમૂહ સ્નેહનો ભવ્ય ઉત્સવ શ્રી વિસત મેલડી ધામ, અણીસણાનુપરુ, કલોલ ખાતે યોજાશે. રબારી સમાજની એકાવન દીકરીઓનો શાહી સમૂહલગ્ન મહોત્સવ, ગુજરાતના નેતાઓ અને કલાકારોની વિશેષ ઉપસ્થિતિ. શ્રી વિસત મેલડી ધામ, અડીસણાનુપરુ ખાતે દર વર્ષની પરંપરા મુજબ રબારી સમાજના ચૌદ પરગણાની એકાવન દીકરીઓના શાહી સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી જોડાયેલા યુવક યુવતીઓ લગ્ન બંધનમાં બંધાશે અને જીવનના નવી પળની શરૂઆત કરશે. સામાજિક એકતા, સંસ્કૃતિ અને પરંપરાનું દર્પણ દર્શાવતા આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન શ્રી જય શાહ, ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, પૂર્વ મહામંત્રી શ્રી પ્રદીપસિંહ વાઘેલા, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક અને બાબુભાઈ દેસાઈ, ઉદ્યોગ અને સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર હર્ષદભાઈ પટેલ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે શ્રી હરિભાઈ જેઠાભાઈ દેસાઈ અને શ્રી દિનેશભાઈ હરિભાઈ દેસાઈ તથા સમસ્ત રબારી નેહડા પરિવાર નિમંત્રણ તરીકે આગેવાની સંભાળશે.
માંથી આવું છું. મારું ગામ અડીસણાનુપરુ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. આગામી તારીખ બાર ત્રણ બાર ચાર બે હજાર પચીસના રોજ એકાવન દીકરીઓના ભવ્યાતિ ભવ્ય શાહી જાજરમાન સમૂહલગ્ન અડીસણાના પરા ખાતે થવા જઈ રહ્યા છે. આ સમગ્ર સમૂહલગ્નમાં અમારા ગુજરાતની એકાવન દીકરીઓના ભવ્યાતિ ભવ્ય સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે. આવતીકાલે શનિવાર બાર ચાર બે હજાર પચીસ અને હનુમાન જયંતિના દિવસે દરેક દીકરીઓની સૌપ્રથમ મહેંદી રસમ, દીકરીઓની સાથે સાથે અમારા ગામના તમામ બહેનો અને આજુબાજુના ગામના ગોપી મંડળના તમામ બહેનોની પણ મહેંદીની એક ઇવેન્ટ થવા જઈ રહી છે. સાંજે પાંચ વાગે દરેક દીકરીઓની હલ્દી રસમ થવા જઈ રહી છે. સાંજે સવા સાત વાગે દરેક દીકરીઓની મહાઆરતીનો એક કાર્યક્રમ રાખ્યો છે. એકાવન દીકરી એ એકાવન શક્તિપીઠ સમી છે અને સમગ્ર ગુજરાતની એકાવન દીકરીઓ એ અમારા ગામ માટે શક્તિ સ્વરૂપા છે. તો સમગ્ર ગામ ભેગું મળી આ એકાવન એકાવન દીકરીની મહાઆરતીનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. રાત્રે ભવ્યાતિ